ડેડીયાપાડાના માથરસા ગામના રહેવાસી અને પાનખર પ્રાથમિક શાળાના શિક્ષક ભારજી વસાવા દ્વારા પોતાના ગામમાં પાણીની સમસ્યા અંગેનો વીડિયો વાયરલ કર્યો હતો અને જેમાં ભરૂચ લોકસભા ભાજપના ઉમેદવાર મનસુખ વસાવા પર ટિપ્પણીઓ કરવામાં આવી હતી, જે બાદ તેમને તાત્કાલિક પાનખલા પ્રાથમિક સ્કૂલમાંથી સસ્પેન્ડ કરી દેવાતા આદિવાસી સમાજમાં સરકારના પ્રતિનિધિઓ સામે રોષની લાગણી ફેલાયેલી જોવા પામી છે. આજરોજ મથરસા સહિતના ગામના આદિવાસી સમાજના આગેવાનો અને યુવકો દ્વારા શિક્ષક ભારજી મંચા વસાવાના સમર્થનમાં કલેક્ટરને આવેદનપત્ર પાઠવી વિરોધ કરવામાં આવ્યો હતો. આ બાબતે આદિવાસી સમાજના આગેવાનો દ્વારા સરકાર આક્ષેપ કરવામાં આવ્યો હતો કે સરકાર દ્વારા માત્ર કાગળ પર જ આદિવાસીઓ માટેની યોજનાઓ મૂકવામાં આવે છે, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ જ હોય છે. આદિવાસીઓ માટેનું સ્મશાન ગૃહ પણ ઉપલબ્ધ નથી, ત્યારે સરકાર માત્ર આદિવાસીઓને જૂઠા વાયદા કરે છે, પણ આદિવાસીઓ માટે કોઈ વિકાસના કામ કરવામાં નથી આવી રહ્યા. ત્યારે શિક્ષક ભારજી મંછાભાઈ વસાવાને સાચી રજૂઆત કરતા જે સસ્પેન્ડ કરી દેવાયા છે તે નિંદનીય બાબત છે. આદિવાસી સમાજ આ વખોડી નાખે છે અને શિક્ષક ભારજી મંછાભાઈ વસાવાને પુનઃ નોકરીમાં લેવામાં આવે, જેથી કુદરતી ન્યાયના સિદ્ધાંતોનું હિત પણ જળવાઈ રહે અને આદિવાસી બાળકોને એક સારા અને સાચા શિક્ષકનું માર્ગદર્શનની માંગ સાથે દેશના રાષ્ટ્રપતિ અને ગુજરાતના મુખ્યમંત્રીને સંબોધી એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
જય જોહાર, જય આદિવાસી. મારું નામ વસાવા વિવેક ભરત. હું દયાદરા ગામનો રહેવાસી છું અને આજે અમે એક મુદ્દા પર કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા આવેલા છે. કારણ છે કે અમારા ડેડિયાપાડાના આદિવાસી શિક્ષક ભારજીભાઈ વસાવા સાથે જે અન્યાય કરી રહ્યો છે, આ જે તાનાશાહી સરકાર છે એ આદિવાસીને હક અને અધિકાર માટે ખાલી જાણ કરે છે, પણ એ પૂરતું સમર્થન અમને મળતું નથી. આજે તમે જોઈ શકો છો કે દરેક આદિવાસી ગામડાઓમાં ગંદકીની સમસ્યા હોય છે અને ત્યારબાદ તમને અમે એક રજૂઆત કરીએ છીએ સરકારશ્રી, અને અમારી રજૂઆત તમે સાંભળીને તમે આગળ કોઈ પગલાં લેતા નથી. સાહેબશ્રીએ જે એક નાની અમથી જે પાણીની રજૂઆત કરેલી, આજે એમને ત્યારબાદ 1 કે 2 દિવસ પછી એમને નોટિસ મળેલી છે એમને પ્રાથમિક શાળામાંથી, પાનખલા જે શાળા છે એમાંથી, કે તમે આ શાળાથી તમને રદ કરી દેવામાં આવ્યા છે, સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. તો અમે એવું કહેવા માંગીએ છીએ કે કારણો કયા, કારણો બતાવો તમે અમને કે કયા કારણથી એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અત્યારથી એ લોકોએ અમારા જે ભારજીભાઈ વસાવા ગુરુજી છે, એ હું એક વિદ્યાર્થી તરીકે બોલું છું કે એમને ખાલી એક કારણો બતાવો. ત્યારબાદ એક દિવસ માનનીય સાંસદ શ્રી મનસુખભાઈ વસાવાએ, એ અમારા વડીલ છે, અમે આજે પણ એમની ઇજ્જત કરીએ છીએ અને આવનારા સમયમાં પણ બધાની જ ઇજ્જત કરીશું. આજે કંઈ ભાજપની વાત નથી. લોકો એવું સમજે છે કે અમે ભાજપ સાથે બોલી રહેલા છે. ભાજપ માટે નહીં, અમે આદિવાસી સમાજ માટે બોલી રહેલા છે અને આવનારા સમયમાં કોંગ્રેસ હોય, ભાજપ હોય કે આમ આદમી પાર્ટી હોય, ગમે હશે, અમારી સાથે જો અન્યાય થશે તો અમે બોલીશું, અમે જવાબ આપીશું. અને હા, કાન ખોલીને ચેતવણી આપીએ છીએ કે અમારો આદિવાસી સમાજ ઢીલો નથી, અમે જાતે બી નહીં ઝૂકીએ અને આદિવાસી સમાજને કોઈ જગ્યાએ ઝૂકવા નહીં દઈએ. અને બીજી વાત કે દરેક ગામડાઓમાં આદિવાસી, દરેક ગામડાઓમાં એ સમસ્યા છે કે આજે પણ 70% અમારા આદિવાસીના જે ઝૂંપડાઓ છે એ આજે નામ પર નથી. એ લોકો વિકાસની વાત કરી રહ્યા છે, એમના રોડ રસ્તાઓ પણ આજે ખરાબ છે. અને બીજી બાબત કે મંદિરોની વાત કરીએ, આજે જે આદિવાસી સમાજના જે ધાર્મિક સ્થળ છે, બીજા બધા સમાજમાં તમે જોઈ લો કે બધું નામ પર છે, પણ અમારા આદિવાસી સમાજમાં કશું પણ મંદિર નામ પર નથી. ત્યારબાદ આ બધી મોહમાયા મૂકીને, ઝંઝટ મૂકીને જ્યારે મરવાનો વારો આવે છે, સ્મશાનમાં જે અમને દાટવામાં આવે છે ને, એ આજે કેટલાય સ્મશાન અમારા નામ પર નથી.